એ હોય ગયો ભાઈ. આવી રીતે જો ટ્રેન સામે જ આવે.
રાજકોટના માલવિયાનગર રેલવે ફાટકમાં મોટી દુર્ઘટના ટળી. ટ્રેનના સમયે ફાટક ખુલ્લું હોવાનો વિડીયો થયો વાયરલ. માલવિયાનગર પાસે આવેલું ફાટક નંબર 11 ટ્રેનના આવવાના સમયે બંધ ન કર્યા હોવાનો મામલો. ઘટના સમયે હાજર રહેલા લોકોએ ટ્રેન સમયે રેલવે ફાટક બંધ ન કર્યા હોવાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયો રાત્રિના 12 વાગ્યે ગુડ્સ ટ્રેન આવી રહી હતી ત્યારે હોવાનું સામે આવ્યું હતું, જેના પગલે ફાટકમેન સુમિત કુમારને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હાલ આ અંગે ડીઆરએમના અધ્યક્ષસ્થાને ઇન્કવાયરી શરૂ કરવામાં આવી છે. ઇન્કવાયરી બાદ વધુ કાર્યવાહી હાથ ધરાશે.
આમ ઉતર્યો.
આ બાજુ આવતી ના ફોટા પાડે. આ એ ભાઈની વાત સાચી છે. મરી જાય ને યાર, આ બિચારા આવે યાર, આવી નીંદર હોય. એ હોય ગયો ભાઈ. આવી રીતે જો ટ્રેન સામે જ આવે. હાલે આ બાજુ આવતી.
માથે ફાટક આવશે. ગાડી લઈ લ્યો, પાછા લઈ લ્યો.
આમ હોય બિચારા કોક નિર્દોષ માણસ ઘરે બચ્ચા વાળા હોય આપણા જેવા.
વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો.